આમાંથી બે કવર આરામથી થઈ જાય. જો મમ્મીએ લુગરી જુવારી દીધી છે.
અને પ્રસાદ લઈ.
જો સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. જય સોમા, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજ તો સવારના પોરમાં પપ્પાએ ઉઠાડીને સીધો બગસરા લઈ આવ્યા મને કે હાલ બગસરા કામ છે. કેમ પપ્પા?
આ બગસરા આવીએ ને તો આપણે લગભગ કામગીરી બગસરા જ હોય, કોઈ શાકભાજી લેવાની હોય, કોઈ બેંકનો વહીવટ હોય.
થોડુંક લેવાનું બહુ ઝાઝું હતું આજ.
હા, અને બીજા નંબરમાં આ વિડીયોનો જે અપલોડનો પ્રશ્ન છે ને, એ જીઓ વાળાને ઘણી વાર કીધું પણ છતાં એ ફરિયાદ સોલ્વ નથી થતી, એટલે અપલોડ કરવા માટે અહીંયા આવવું પડે છે ઘણી વખત.
હમ એ એક બહુ દર વખતે એવું રહી છે, અપલોડ કરવા માટે અમારે અહીંયા આવવું પડે.
હમ.
બતાવે ફાઈવજી, પણ ફાઈવજી હજી ગામડામાં નથી આવતું, એટલે એ માટે બગસરા આવવું પડે છે.
આમ તો રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તાર અહીંથી ત્રણ સાડા ત્રણ કિલોમીટર જ છે રસ્તા મારફત, બાકી હવાઈ મારફત તો નજીક જ થાય ને.
હમ હમ
હવે રસ્તો આપણે હાલીને જઈએ તો સાડા ત્રણ કિલોમીટર થાય.
બીજું મિત્રો, અત્યારે બગસરા આવ્યા છે ને એટલે અમે વિડીયો ઉતારી છે ને, બધા ચારે કોરથી જોવે છે કે આ કોઈ મીડિયા વાળા છે, પ્રેસ વાળા છે, શું છે આ બધું. કેમ પપ્પા?
અને અમે વિડીયા જોતા હોય ને એ ફ્રેશથી તો પરિચિત હોય જ છે.
હમ
અને બગસરા અમારે દી ઉગે લગભગ આવવાનું હોય, થતું હોય છે કોઈ પણ.
એકાદ બે એકાદ બે સબસ્ક્રાઈબર મળી જાય બગસરા આવી એટલે કે તમારા વિડીયો જોઈ છે, પછી કઈ સારું જોતા રહેજો, અમને સારું મળે, આમ મોટિવેશન મળે વિડીયો જોવો એટલે.
અરે હમણાં જે આ આયોજન હતું ને ભોળાનાથ મંદિરનું, ત્યારે ઘણા આપણા રિલેટિવ મળ્યા અને ઘણા પરિચિતો મળ્યા ને એણે કીધું કે તમે સરસ વિડીયો બનાવો છો અને સારો વિડીયો બનાવો છો અને અમને બહુ મજા આવે છે, અમે તમારો વિડીયો જોઈએ છે.
હા, બગસરાથી ઘરે પહોંચી ગયા છે, એક વાગી ગયો બોલો ઘડિયાળમાં. આજે તે ટાઈમ નો રહ્યો ને આ બધું જો લેવાનું હતું. આમાં છે ઓછાડ અને આ છે ભાઈનો ઓછાડ. મમ્મી ડાયાલિસિસમાં ભાઈને પાથરવા માટે આ એનો ઓછાડ છે. અને આ છે આપણે બેડશીટના ઓછાડ, એ લેવાના હતા એટલે લઈ લઈ આવ્યા. તારું મમ્મમ છે યુગભાઈ, તમારું મમ્મમ લઈ આવ્યા ને? તો એક આ ફૂલ સાઈઝ નો છે અને એક આ ફૂલ સાઈઝ નો ઓછાડ છે. ઓછાડ આવ્યા ભાઈ મસ્ત, ના કઈ ઘટે નહીં. તું જોઈ લે એકવાર, તને બધું એકમાં બનાવવાનું ને એકમાં ફ્રી.
ઓશિકાન કવરની રામાયણ ન થાય તો એ પછી એક અડધો જ થાય, બે નો રે. તમને હું કહેતી હતી કે હું હારે આવું તો મને ધરાહાર ન લઈ ગયા.
અરે ફૂલ સાઈઝ છે, પણ ફૂલ સાઈઝ છે, ફૂલ સાઈઝ ના છે, તું જોઈ લે એકવાર.
મેં તમને કીધું હતું કે તમે ન લાવતા, આપણે જાવું પછી લઈ આવશું. ફૂલ સાઈઝ ના એ બે જ આવે, મને ખબર છે એ મળે, પણ ઓશિકાન કવર વાળા લઈને મેચિંગ ને તો સારું રહે ને એમ.
એટલે ઓસિકાન કવર એમાંથી બને ને. આમ જો મમ્મી કેટલા ફૂલ સાઈઝ નો છે જોઈ લ્યો.
કીધું લીધા છે, સીધો ઓછાડી દેવાનો, આમાં કવર આમાં કવર થઈ જાય બે કીધું
આ કેટલો લાંબો છે આમ જો, આમાંથી બે કવર આરામથી થઈ જાય, નકર પાછો દઈ દેવાનો, એને બદલાવાનું કીધું છે.
એ જાણીતો છે તો કે પાછો
એટલે આવું બધું લેવાનું હતું, એમાં થોડુંક મોડું થઈ ગયું છે. અને બાકી તો કેલેન્ડર બાકી રહી ગયા હતા, કેલેન્ડર લઈ આવ્યો હું પપ્પા.
જો તમે આ કેલેન્ડર છે ને, કહું છું આ કેલેન્ડર છે ને એમાં ઓલી દોરી નથી, દોરી બાંધીને બાંધી દેજે, નવા કેલેન્ડર છે.
ઓકે ચાલો, કેલેન્ડર બાંધવાનું એક કામ આપણને હોઈપું છે.
એ મહેમાન
અને જ્યોતિભાઈ, કેવો રહ્યો તમારો દિવસ?
બોલો.
હું તો બહાર હતો બગસરે.
દિવસ સારો જ રહ્યો. હા, તમે તો હવારમાં વૈયા ગયા હતા ને આજ તો.
આ આ વેલવેટનો મસ્ત ઓછાડ છે મમ્મી, આની હારે ઓશિકાના કવરે આવ્યા.
એ ઓછી તૈયાર ચડાવી દો એટલી વાર હું માંથી થાહે
થઈ જ જાય ને મમ્મી, નકર પાછો તમે તમારા મોજ કરો.
એ થાય તો છે.
થઈ જાહે, થઈ જાહે. હું યુગભાઈ થઈ જાહે ને? હવે મોંઘવારી કોઈ વધી ગઈ છે. ખાલી એટલું ફ્રૂટ છે ને મમ્મી, સો રૂપિયાનું આવ્યું. એક સફરજન ચાલીસ રૂપિયાનું ખાલી એક યુગભાઈનું.
આલે એટલું તારું મમ્મી, બીજું છે ને આ બધું યોગનું હો.
<laughs> દ્રાક્ષ તો ને બહુ વાલી છે.
આમાં એવું છે.
દ્રાક્ષ બોલતાય નથી તમે, બહુ ભાવે મારા દીકરાને. થઈ ગયો છે રોંઢો અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, કારણ કે આજ સવારનો ટાઈમ નહોતો રહ્યો, બગસરા ગયો હતો ને એટલે મોડું થઈ ગયું. ઇન્દુબા, આજ તમે જય માતાજી નથી કીધું,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
ભૂલી જાવ એમ નો હાલે.
ન ભૂલું, ન ભૂલું.
હાલો હવે આશીર્વાદ આપી દો.
માતાજી તો ખમા તને માં મોગલ ને ખોડિયાર ને ખમકારા ને મોગલ ના રખો.
Thank you, thank you. All good? બાકી સરસ બધું ઓકે?
બૂટ બૂટ નો આવડે. જય માતાજી. સરસ સરસ, Ready ready.
તબિયત પાણી રેડી? હા બસ તો વાંધો નહીં. યુગભાઈ તમે શું કહો છો? બાપા સીતારામ.
બાપા સીતારામ બોલો.
બાપા સીતારામ. અને પપ્પાની અપડેટ લઈ તો પપ્પા જય માતાજી.
હમ જય માતાજી, જય સોનલમાં.
આજ આપણે સવારના બગસરા ગયા હતા એટલે કઈ ટાઈમ નહોતો રહ્યો, એટલે અત્યારે આશીર્વાદ આપી દ્યો પહેલા તો.
હા, અરે બપોરે બહુ. જય માતાજી.
અને હવે છે ને મસ્ત મજાનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે, જે વ્યક્તિ તમારો એકાંતમાં દોષ દર્શાવે એ તમારો સાચો મિત્ર છે.
હા હા ઓકે. જે વ્યક્તિ એકાંતમાં તમારો દોષ દર્શાવે એ તમારો સાચો મિત્ર છે. ગુડ, ખૂબ સુંદર સુવિચાર પપ્પા. અને હમ હમ
એટલે દોસ્ત કોને કહેવાય? મિત્ર કે એકાંતમાં તમને મળી અને તમારામાં કોઈ માણસ હોય એમાં થોડોક ભૂલને પાત્ર તો હોય જ છે.
પપ્પા બે લાઈન થઈ જાય, મિત્ર દર્દ મીટાય એવું કંઈક છે ને, મિત્ર કીજીએ મરદ
મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કર નહીં ખાવે.
કર નહીં ખાવે. હા બરોબર,
આ એવું થોડુંક મને આવડે છે, પણ મિત્ર એવો હોય ખુશામત ન કરે, પણ સાચું એકાંતમાં તમને સમજાવે કે ભાઈ આવી રીતનું આજ રાખાય સાચું.
ત્રુટી છે તમારી, મિત્ર કરો તો મરદ કરવો એમ કહેવાનું. બહુ સુંદર સુવિચાર. અને યુગભાઈ તમારા દાદા ભેગું બહાર બેહવા જવું છે?
હા, અમારે છે ને આ શિવજી મંદિરે છે ને છ વાગ્યાનો ટાઈમ છે મોરને બોલવાનો અને કોયલને બોલવાનો.
હા
અત્યારે ઓલા મોરલા તો કાંઈ છે નહીં, એટલે હવે વાજિંત્રના મોરલા મૂક્યા છે, એ ટાઈમિંગ પ્રમાણે બોલે છે સવાર સાંજે અને બપોર.
ખોટા રહ્યા છે હવે. એટલે મોરલો બોલશે ને એટલે યુગભાઈ જાહે ગામમાં શિવાલયે.
બાર વાગે, છ વાગે વહેલો, પછી બાર વાગે પાછો અટાણે રાતના છ એ મોરલો બોલે ને ભાઈ કે એના દાદા ક્યાં ગયા, ક્યાં ગયા. આજ સવારે બોલ્યો ને બાર વાગે.
પણ હવારમાં મમ્મી બોલે છે ને મોરલો આખું આમ ખડું કરી દે છો, ગામડું હોય એવું લાગે, ઘરમાં બેઠા હોય.
હા, તો કેવી મજા આવે.
હા
એટલે જો આ યુગ મળ્યો ઉતાવળો થાવ. પછી મને કે ભોળાભાઈ છે, ભોળાભાઈને પૂછતો એના દાદા છે ને.
<laughs> દાદાને ગોતતો તો અમે હવારમાં ગયા હતા ને. યુગભાઈ જય માતાજી કહી દો. જય માતાજી. બસ હવે જાઓ.
જય ભોળાનાથ.
મારા ગુલાબના ફૂલ છે ને ભાઈ રોજ જોયા જ કરી એમ થાય. જો આ ફૂલ છે ને બધાયથી મોટું છે, કેટલું મસ્ત લાગે છે. આમ જોઈને અંદરથી મન પ્રફુલ્લિત થઈ જાય યાર, મજા જ આવે રાખે. બહુ ઝાઝા ફૂલ આવ્યા છે. આ બાજુ જાસૂદનું ફૂલ છે જો. આ માતાજીને ચડાવીને સેવા પૂજા કરીને બહુ મજા આવે.
જાસૂદના છે ફૂલ, પછી ઓલા પીળા ફૂલ છે, ગુલાબના છે, એટલે રોજ સવારે તાર પપ્પા ચડાવે છે માતાજીના ફૂલ.
હમ દાનજી, આજ તમને ખબર છે, આજે હું મારા દર્શક મિત્રોને છે ને અમારું નૂતન જે ભોળાનાથનું મંદિર બન્યું છે ને એના લાઈવ આરતીના દર્શન કરાવવાનો છું.
શું ખબર?
લાઈવ તો નહીં પણ આરતીના દર્શન કરાવવા છે.
આજ સોમવાર છે અને
આજ પહેલો સોમવાર છે, મંદિર બન્યું ત્યારે સોમવાર હતો, ત્યારબાદ આ પહેલો સોમવાર છે, આરતીના દર્શન કરવાના તમારે થાય છે, એટલે વ્લોગ મૂકીને ક્યાંય જતા નહીં.
અને ભોળાનાથને લુદરી પણ ધરવાની હતી એવું કહેતા હતા મમ્મી.
હા, એ વાત હાલે છે, પણ હવે મમ્મી ક્યારે કરશે પ્રોગ્રામ?
બનાવે તો આપણે ધરી આવીશું. આપણે ભોળાનાથ ક્યાં ક્યાં વૈયા જવાના.
હા, અને આપણે ક્યાંય નથી વૈયા જવાના. આજ મિત્રો તમને હું છે ને આરતીના દર્શન કરાવી ભોળાનાથની, તો વ્લોગ મૂકીને ક્યાંય જતા નહીં. નવું મંદિર બન્યું છે, શિવાલયના દર્શન તો અચૂક કરવા જોઈએ. તમારું શું કેવું છે દુબા?
હા,
આજ ભોળાનાથના દર્શન કરવા જવાનું થાય છે.
તો આ જાય અને હું લુદરી બનાવી નાખું. આજ સોમવાર છે.
આ તો સોમવાર છે, પેલો સોમવાર પાછો.
હા, પહેલો સોમવાર છે, ભોળાનાથ આવ્યા તેથી સોમવાર જ હતો ને, એટલે આજે સોમવાર છે.
હા હા, તેથી સોમવાર
લુદરી જુવારતા આવી ને પગે લાગતા આવી ભોળાનાથને.
તો બહુ મજા આવશે મિત્રો. વ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં. આ રિક્ષાવાળા પણ યાર અત્યારે જ નીકળે, શું કામ નીકળતા છે? એટલે વ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં, બહુ મજા આવશે.
અત્યારે છે ને ભાઈ ભોળાનાથનું મંદિર બન્યું શિવાલય, તે દુનો ફૂલ ટ્રાફિક રહે છે.
હા,
બધાના આજના દર્શન કરી જ લેવા છે. તો મને એમ થાય છે કે શ્રાવણ મહિનામાં કેટલું ટ્રાફિક રહે.
શ્રાવણ મહિનામાં ભાઈ બહુ ટ્રાફિક રહેવાનું છે આ વખતે. મમ્મી અત્યારે ભાઈ છે ને લુદરી બનાવતા હતા ભોળાનાથ હાટું,
લુદરી તૈયાર થઈ ગઈ છે અને હાલો આપણે જઈએ. તો યુગભાઈને તેડી લ્યો, બધાય જઈએ.
જુવારી આવી. ભાઈ પહોંચી ગયા છે રામેશ્વર મહાદેવના મંદિરે. ને યુગભાઈ નિરાતે સંપલ કાઢી નાખજો, એ સંપલ નથી કાઢતો મમ્મી.
સંપલ કાઢીને પછી ચડાવ. તું ભાઈ ચડે ને સંપલ કાઢી
આ બસ અહીં કાઢી નાખો, ફોન ભાઈનો હારો હાર હોય. તો હવે જઈ દર્શન કરી અને લુદરી જુવાર લઈ. જય ભોળાનાથ. વહી આવો યુગભાઈ, વહી આવો.
ઈ નો આવે ગાય ત્યાં
એ અહીંયા ગાય નો આવે, આ ગાયો નીકળે ને એટલે ભાઈ બીવે છે. જોયું? આવતા વેત નખરા. ચાલો
જે જે કરો.
બોલો Har Har Mahadev, Har Har Mahadev.
જય રામેશ્વર, જય રામેશ્વર.
જુવારી લ્યો મમ્મી.
જુવાન ભાઈ એ પછી પછી
પાછો આરતીનો ટાઈમ થઈ ગયો છે. રામેશ્વર મહાદેવના દર્શન કરીને કોમેન્ટમાં Har Har Mahadev લખી નાખજો.
ભાઈ આમ જો વાઈટ ગયા છે, ઝાલરનો ટાઈમ થઈ ગયો છે.
આ ઝાલરનો ટાઈમ થઈ ગયો છે.
હા, એટલે
વાહ, Har Har Mahadev ભાઈ કોમેન્ટ કરી નાખજો ફટાફટ.
પણ આ બાકસ થોડુંક હવાઈ ગયેલું છે.
બાકસ દગો ન દે તો સારું, હોવાઈ ગયેલું છે થોડું.
આગળ ઝાલરનો ટાઈમ થઈ ગયો છે.
ફાઇનલી ભાઈ બાકસ બીજી મમ્મીએ ગોતી લીધી છે અને હવે વાંધો નહીં.
આ અહીં બેટા
પર અગરબત્તી થઈ જાય ને પછી દીવો હરખો થઈ જાય.
જે જે કરો, બે જાઓ. હાલો સોનલમાં, જય ભોળાનાથ કે
સોનલમાં ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત. om namah shivay, om namah shivay, om namah shivay, નમઃ શિવાય, om namah shivay, om namah shivay, om namah shivay.
જય ભોળાનાથ.
હાલો પ્રસાદી લઈ લ્યો, લ્યો પ્રસાદી લઈ લે.
વાહ ભાઈ વાહ, જો મમ્મીએ લુગરી જુવારી દીધી છે.
હાલે પ્રસાદી લઈ લે.
Har Har Mahadev. યુગભાઈ બોલો. જો એને તો પ્રસાદી આમું ધ્યાન, ભાઈને સીધું પ્રસાદી જોઈ, બીજું કઈ હોય કે ન હોય હાલે.
મમ ખાઈ લે. હાલો ભાઈ,
લાવો લાવો લાવો. om namah shivay.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. વાહ મમ્મી, મસ્ત બની છે લુગરી.
ભોળાનાથની દયા હોય ને એટલે ઘરના ઘીની છે ભાઈ.
જો ભાઈ નખરા ચાલુ, નગારું વગાડે છે. યુગભાઈ એ વગાડે નહીં, એ ગાંડા એ પકડાય નહીં. ને લુદરી જુવારી લીધી છે અને જો સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. લાઇટનું નામ જોવો તમે, બહુ મજા જ આવી રાખે. કેમ શિવમભાઈ?
સારું.
આ છે મારો ભત્રીજો શિવમ દાતી. કંઈક બે શબ્દો બોલો. આમ તો ભાઈ બહુ કલાકાર છે, બહુ મોટા ગજાનો તબલસી છે, પણ અત્યારે કઈ નહીં બોલે.
તો તો અટાણે અમે ભોળાનાથની આરતી છે હમણાં.
હાલો શંખ વગાડો, હાલો. તો મિત્રો કેવી લાગી શિવાલયની આરતી? અને આ સાથે જ આ બ્લોગને કરું છું એન્ડ. આશા છે કે આપને ગમ્યો હોય છે, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.